Aaj Ni Vat. આજે મારે આપને એક નાનકડી વાત કરવી છે, પણ ખૂબ મિનિંગફુલ છે. આપણે બધા શું વિચારતા હોઈએ છીએ કે સફળતા મળે તો જ આપણે કંઈક ખુશ થઈ શકશું, તો જ જિંદગીમાં કંઈક એચીવ કરી શકશું. પણ દોસ્તો, એવું કશું હોતું નથી, કારણ કે જ્યારે તમે સફળતાનો લોડ લ્યો ને, તો જ તમને નિષ્ફળતાની બીક લાગે. જિંદગીને સહજતાથી જીવો તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આજે બધા લાઈફસ્ટાઈલ ડિઝીઝનો રાફડો ફાટ્યો છે ને, એ તમારી નજીક પણ નહીં ફરકે. પણ આપણા બધાની દાનત શું છે ખબર? આપણે બધાને એવું છે કે ના, બસ આપણે કઈ રીતે સફળ થઈએ. અને એનું એક કારણ એ છે કે આપણે નાના બાળકને બી હજી તો એ પ્લે હાઉસમાંય જતું હોય તોય આપણે એને કહીએ કે ના, રાઇમ્સ કોમ્પિટિશન છે ને, તારો પહેલો નંબર આવવો જોઈએ, દોડવાની કોમ્પિટિશન છે ને, એમાં તું ફર્સ્ટ આવવો જોઈએ. કેમ આપણે આટલો લોડ આપીએ છીએ? શું ફેર પડી જશે એ ફર્સ્ટ ન આવ્યો તો? શું વાંધો આવશે? પણ તમે એને લોડ આપો છો એટલે જ્યારે એ સફળ થાય ત્યારે ખુશ થઈ જાય છે. પણ તમે ક્યારે નિષ્ફળતાને પચાવતા શીખવાડીશ? તમે અત્યારે જેટલા જેટલા કેસ સ્યુસાઇડના જુઓ છો, નાના નાના બાળકોથી માંડીને, અરે સાતમા ધોરણના બાળકોય સ્યુસાઇડ કરે છે. આપણને તો ખબર નહોતી એનો મિનિંગ એ કે સ્યુસાઇડ શું છે, કેમ કરે છે? કારણ કે એ લોકો લોડ લે છે, નિષ્ફળ જવાની એમની કોઈ તૈયારી નથી હોતી. અને જ્યારે તમે સફળતાનો લોડ લ્યો ને, તો જ તમને નિષ્ફળતાની બીક લાગે, નહીં તો નિષ્ફળતાનો ડર કેવો? સફળ થયા તો સફળ થયા, નિષ્ફળ થયા તો નિષ્ફળ થયા. અને આપણે એક થોડા છીએ કે દુનિયામાં સફળ થવાવાળા કે નિષ્ફળ થવાવાળા. ઘણા લોકો છે જે આપણા પહેલાં સફળ થઈ ગયા છે અને આપણા પહેલાં નિષ્ફળ થઈ ચૂક્યા છે. શું ફેર પડી ગયો? નેપોલિયને જતો રહ્યો, હિટલરે જતો રહ્યો, અરે કોણ રહ્યું છે? તો એ સફળતા કોની રહેવાની છે? આપણે બહુ લિમિટેડ સ્પાન માટે જિંદગીમાં આવ્યા છીએ, તો શાંતિથી, સહજતાથી, સરળતાથી જિંદગી જીવી લ્યો ને. બસ, મોરલ ઓફ the story આ જ છે કે આપણે સફળતાનો લોડ ના લઈએ તો આપણે ક્યારે નિષ્ફળતા પચાવવા મહેનત ના કરવી પડે. અને દુનિયામાં ઘણા બધા લોકો આપણાથી હોશિયાર હોય છે તો એ સફળ નથી થતા, અને ઘણા બધા લોકો કરતાં આપણે હોશિયાર હોઈએ છીએ તો પણ એમની જગ્યાએ નથી પહોંચતા, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.